એચી ના લક્ષણો છે જોવા મળતા નથી ખાસ કરીને એચએમપી વાયરસ જે છે એ બાળકો ઉપરાંત જોવા જઈએ તો બેવૃદ્ધમાં અને ખાસ કરીને ઇમ્યુનો કોમ્પ્રોમાઇઝ હોય છે એમાં લક્ષણો છે થોડા અલગ કરતા આવતા હોય છે બાકી સામાન્ય શરદી ઉધરસ અને તાવ જેવા લક્ષણો જે છે એ આ વાયરસમાં હ્યુમન મેટા નિમો વાયરસમાં જોવા મળતા હોય છે આ વાયરસ સર ચેપી રોગ છે કે કેવી રીતે આ જે ખાસ કરીને વાત કરીએ તો એચએમપી વાયરસ જે છે એ સામાન્યત હાઈલી કન્ટાજીએસ ડિઝીઝ એટલે કે ચેપી રોગ કહી શકાય એ મુખ્યત્વે જોવા જઈએ તો ડ્રોપલેટ ઇન્ફેક્શન એટલે આપણે શ્વસન તંત્ર દ્વારા જે છે એ ફેલાતો જોવા મળે છે ખાસ કરીને સામાન્ય શરદી જે છે એની સાથે આપણે એને કમ્પેર કરી શકીએ છીએ પરંતુ એના લક્ષણો જે છે એની તીવ્રતા છે વ્યક્તિની રોગપ્રતિકારક પ્રતિકારક શક્તિ ઉપર આધાર રાખતી હોય છે જી ખાસ કરીને સર કઈ ઉંમરના લોકોમાં વધારે ઉંમ આમ જોવા જઈએ તો સમગ્ર કોઈ પણ વ્યક્તિને જે વેચ એન્ડ ફ્લ્યુ નું ઇન્ફેક્શન છે એ લાગી શકે છે પરંતુ ખાસ જોવા જઈએ તો ઇન્ફેક્શન છે એની માત્રા બાળકોમાં એટલે કે ઝીરોથી પાંચ વર્ષ અને ખાસ કરીને સિનિયર સિટીઝનમાં આ કેસ જે છે એની સિમ્ટમ જે છે અથવા વકરવાની જોવા મળે છે